વરાછામાં તેલંગાણાની 60 વર્ષીય મહિલા પર માથાભારે ઈસમોએ હુમલો કર્યો હતો. તાડફળીના પૈસા આપવા બાબતે બોલાચાલી થતા કાપોદ્રાના ત્રણ યુવકોએ હુમલો કર્યો હતો. હુમલો કરનાર ગણેશ સાળુંકે, રોહિત સાલ્વે, ઓમકારગીરી ગોસ્વામી ત્રણેય આરોપીઓની ઉત્રાણ પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે આ ત્રણેય આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
શહેરના મોટા વરાછા વિસ્તારમાં એક 60 વર્ષીય તેલંગાણાની મહિલા પર ત્રણ માથાભારે ઈસમોએ હુમલો કર્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. તાડફળીના પૈસા આપવા બાબતે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ત્રણ યુવકોએ મહિલાને માર મારી હતી. ઘટના બાદ ઉત્રાણ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, આ હુમલો મોટા વરાછા વિસ્તારમાં થયો હતો, જ્યાં તેલંગાણાની રહેવાસી એક વૃદ્ધ મહિલાએ તાડફળી ખરીદ્યા હતા, ત્યારે કાપોદ્રાના ત્રણ યુવકોએ પૈસા અંગે બોલાચાલી શરૂ કરી, જે બાદ તેમણે મહિલા પર શારીરિક હુમલો કર્યો. આ ઘટના સ્થાનિક લોકોએ જોયા બાદ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસે ગણેશ સાળુંકે, રોહિત સાલ્વે અને ઓમકારગીરી ગોસ્વામી નામના ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસે તેમની ધરપકડ કર્યા બાદ તેમને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું, જેથી સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ થઈ શકે. આ હુમલાની જાણ થતાં ઉત્રાણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને પ્રાથમિક તપાસ બાદ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. હાલ પોલીસ દ્વારા આરોપીઓની પૃથક પૂછપરછ ચાલી રહી છે અને આ હુમલાને લઈને વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે. આ ઘટનાને લઈને મોટા વરાછાના સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિશેષ કરીને વૃદ્ધ મહિલાઓ અને શહેરીજનોએ સુરક્ષાને લઈ ચિંતાઓ વ્યક્ત કરી છે. લોકોએ માંગ કરી છે કે ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના ન બને તે માટે પોલીસે સખત કાર્યવાહી કરવી જોઈએ.
સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી.